vadodara શહેરના વાઘોડિયા રોડ પર ઉકાજીના વાડિયામાં પીવાના પાણીની સમસ્યાથી ત્રસ્ત સ્થાનિક રહેવાસીઓએ માટલા ફોડીને તંત્ર વિરુદ્ધ પ્રદર્શન કર્યું હતું. vadodara શહેરના વાઘોડિયા રોડ પર આવેલા ઉકાજીના વાડિયામાં છેલ્લા છ મહિનાથી પીવાનું પાણી આવતું નથી. હાલ કાળઝાળ ગરમી પડી રહી છે અને આ દરમિયાન પણ યોગ્ય પીવાનું પાણી ન મળતા આજે ઉકાજીના વાડિયાના સ્થાનિક રહેવાસીઓએ એકત્રિત થઈ માટલા ફોડી તંત્ર વિરુદ્ધ પ્રદર્શન કર્યું હતું. જ્યાં સ્થાનિક રહીશોએ પાણી આપો પાણી આપોના નારા સાથે પ્રદર્શન કરી તંત્ર વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યો હતો.
છેલ્લા ચારથી છ મહિનાથી vadodara શહેરમાં આવેલા પૂર્વ વિસ્તાર વોર્ડ નંબર પંદરમાં પીવાનું પાણી નથી આવતું. અહીંયાના કોર્પોરેટરો, અહીંના સ્થાનિક લોકો જણાવવા જાય છે તો કોર્પોરેટરો કહે છે કે પાણીનું ટેન્કર મોકલી આપીશું, પરંતુ પાણીનું ટેન્કર કેટલા સમય મોકલી આપશો અને કયા સમયે આવશે એ કોઈને જાણ નથી હોતી. કેટલાક ઘરોમાં ઉંમરલાયક વ્યક્તિ હોય છે, નાના બાળકો હોય છે, સગર્ભા મહિલાઓ હોય છે, એ લોકો પાણી પીવાનું પાણી લેવા જાય તો જાય ક્યાંથી અને ટેન્કર અંદર ગલીમાં આવે ક્યાંથી? અહીંયાથી સો મીટર દૂર પીવાનું પાણી લેવા જવું પડતું હોય કે લોકોને નહાવા માટે અહીંયાથી એમના સંબંધીઓના ઘરે જવું પડતું હોય, ત્યારે અહીંયા પીવાનું પાણી જળથી નળ આપવાની વાત કરતા હોય ત્યારે આ વિસ્તાર ઉકાજીનું વાડિયું અહીંયા પીવાનું પાણી નથી આવતું.
છ મહિનાથી પાણી આવતું નથી અને નાના નાના છોકરાઓ અને બધા બધા જ કામ ધંધો છોડીને અને પાણી પાછળ પડે છે, પણ પાણી આવતું નથી. અને અમે છ મહિનાથી નાના નાના છોકરાઓને લઈને ગમે તે સગા હોય એમાં તે જઈએ છીએ. હવે રોજ રોજ કેટલી વખત જવાનું અમારે?
ખૂબ તકલીફ થાય છે કે છ મહિનાથી પાણી આવતું નથી. ગરમીની સિઝન છે, લોકોને પાણીની જરૂરત હોય છે. કોર્પોરેશનવાળા આવે છે, જોવે છે, સહીઓ કરાવે છે, પછી કોઈ કાર્યવાહી થતી નથી. એટલે અમને એ જ વિનંતી છે કે અમને અહીંયા પાણી જોઈએ છે, બસ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.